જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકનું પ્રથમ અને બીજે પ્રથમ અને બીજા રાઉન્ડનું જગ્યાઓનું લિસ્ટ જોઈએ તો આ પ્રમાણે છે. ગુજરાતીનું જોઈએ તો આઠસો છત્રીસ પ્લસ ત્રણસો અગિયાર બરાબર અગિયારસો સુડતાલીસ. સંસ્કૃતની અંદર જોઈએ તો ત્રણસો એક પ્લસ એકસો છત્રીસ બરાબર ચારસો સાડત્રીસ. કોમર્સની અંદર જોઈએ તો ચારસો અઠ્યાવીસ પ્લસ ત્રણસો પાંસઠ બરાબર અગિયારસો ત્રાણું. અંગ્રેજીની અંદર જોઈએ તો એક હજાર બે પ્લસ સાતસો ને ઓગણસાઠ બરાબર સત્તરસો એકસઠ. અર્થશાસ્ત્રની અંદર જોઈએ તો પાંચસો ને પંચ્યાસી પ્લસ ત્રણસો દસ બરાબર આઠસો પંચાણું. ભૂગોળની અંદર જોઈએ તો ત્રણસો ચૌદ પ્લસ બસો પચાસ બરાબર પાંચસો ચોસઠ. હિન્દીની અંદર જોઈએ તો બસો સત્યાવીસ પ્લસ એકસો પાંચ બરાબર ત્રણસો બત્રીસ. ઇતિહાસની અંદર જોઈએ તો પંચા પંચોતેર પ્લસ એકાવન બરાબર એકસો છવ્વીસ. તત્વજ્ઞાનની અંદર જોઈએ તો એકસો નેવું પ્લસ એકસો અઢાર બરાબર ત્રણસો ને આઠ. એવી જ રીતે મનોવિજ્ઞાનની અંદર આપણે જોઈએ તો ચારસો બત્રીસ પ્લસ ત્રણસો પચીસ બરાબર સાતસો સત્તાવન. સમાજશાસ્ત્રની અંદર જોઈએ તો પાંચસો અડતાલીસ પ્લસ ચારસો ત્રેપન બરાબર એક હજાર એક. રાજ્યશાસ્ત્રની અંદર જોઈએ તો પાંચ પ્લસ ચાર બરાબર નવ. યોગ પીટીની અંદર જોઈએ તો છવ્વીસ પ્લસ અઢાર બરાબર ચુમ્માલીસ. આંકડાશાસ્ત્રની અંદર જોઈએ તો ત્રણસો સત્તર પ્લસ એકસો એક બરાબર ચારસો અઢાર. એગ્રીકલ્ચરની અંદર જોઈએ તો બાર પ્લસ છ બરાબર અઢાર. બાયોલોજીની અંદર જોઈએ તો એકસો બોતેર પ્લસ પં પાંસઠ બરાબર બસો સાડત્રીસ. કેમિસ્ટ્રીની અંદર જોઈએ તો એકસો સત્તાણું પ્લસ એકસો એક બરાબર બસો અઠ્ઠાણું. કોમ્પ્યુટરની અંદર જોઈએ તો ત્રેસઠ પ્લસ સત્તાવન બરાબર એકસો વીસ. મેથ્સની અંદર જોઈએ તો એકસો ઓગણત્રીસ પ્લસ પચાસ બરાબર એકસો ઓગણએંસી. ફિઝિક્સની અંદર જોઈએ તો એકસો બ્યાસી પ્લસ સિત્તેર બરાબર બસો બાવન. તો આ રીતે જગ્યાઓની લિસ્ટમાં સૌથી વધુ અંગ્રેજી, કોમર્સ, ગુજરાતીની અંદર સૌથી વધુ જગ્યાઓ આવવાની અને સમાજશાસ્ત્રની અંદર સૌથી વધુ જગ્યાઓ આવવાની સંભવિતતા રહેલી છે.